નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે જે તબેલા લોન સહાય માટે જે સબસિડી આપવામાં આવે છે અને 4 લાખ રૂપિયા સુધીની જે લોન તમે કઈ રીતના મેળવી શકો છો તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં મળતા રહેશે. જેથી કોઈ પણ હશે યોજના તો તમને લાભ કઈ રીતના મળશે તેની માહિતી આપણી ચેનલ પર જોવા મળી જશે. તબેલા લોન યોજના 2024, જેમાં સહાયમાં 4 લાખની મર્યાદામાં લોન આપવામાં આવે છે. વાર્ષિક 4% તેમજ વિલંબિત થયે વધારામાં 2% દંડનીય વ્યાજ ચૂકવવાનું રહેશે. જો તમે વીતી ગયા પછી તમે જો ભરવા જશો તો તમારે 2% એક્સ્ટ્રા તમારે 6% લેખે તમારે વ્યાજ ચૂકવવાનું રહેશે. એના પછી તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક પણ તમને વીડિયો નીચે આપી દઈશ. તબેલા લોનનો હેતુમાં વાત કરીએ તો આદિજાતિ ઈસમો આર્થિક સ્થિતિ ધ્યાનમાં રાખીને બેંકો તેમજ અન્ય સંસ્થાઓ પાસેથી ઊંચા વ્યાજના દરે લોન લેવામાં મુશ્કેલી પડતી હોવાથી આદિજાતિ ઈસમો સ્વરોજગારી હેઠળ તબેલાના હેતુ માટે કુલ 4 લાખની લોન સહાય આપવાથી તેઓનું જીવન ધોરણ ઊંચું લાવવા માટે સહાય આપવામાં આવતી હોય છે. તબેલા લોન યોજના માટેની પાત્રતા, જેમાં લાભાર્થી આદિજાતિનો છે તે અંગેનું પ્રમાણપત્ર હોવું જોઈએ. અરજદાર ઉંમર 18 વર્ષની ઓછી ન હોવી જોઈએ અને 55 વર્ષથી વધુ ન હોવી જોઈએ. કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1,50,000 આવક ધરાવતા હોવા જોઈએ. આધાર કાર્ડ હોવું જોઈએ, ચૂંટણી કાર્ડ હોવું જોઈએ. અરજદાર ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ. લાભાર્થી જે તબેલા હેતુ માટે ધંધો અથવા રોજગાર ધિરાણની માંગણી કરેલો હોય તેની જાણકારી હોવી જોઈએ. એના પછી તબેલો ચલાવવાની જાણકારી અથવા તાલીમ લીધેલી હોવી જોઈએ. તબેલા અંગેની ઓછામાં ઓછું 1 કે 2 દુધાળા પશુ પાળેલા હોવા જોઈએ. કામ કર્યાનો અનુભવ હોવો જોઈએ તેમજ દૂધ મંડળીના સભ્ય હોવા જોઈએ. છેલ્લા 12 માસમાં દૂધ મંડળીમાં દૂધ ભરેલ હોય તેની પાસબુક રજૂ કરવાની રહેશે. તાલીમ અનુભવ અંગેનું આધારભૂત પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. એના પછી કુટુંબમાં કોઈપણ વ્યક્તિ દીઠ આઈડીડીપી યોજના હેઠળ જીટીડીસીમાંથી લાભ લીધેલ ના હોવો જોઈએ અને અરજદાર ગાય ભેંસ સેવા કરતા આવડવું જોઈએ. એમાં વ્યાજ કઈ રીતના કેટલો ટકા લાગશે એ આપણે જોઈએ તો લાભાર્થીએ ધિરાણ મેળવવા માટે કુલ ધિરાણના 10% પ્રમાણે ફાળો ભરવાનો રહેશે. લાભાર્થીએ રૂપિયા 4 લાખનું ધિરાણ મળશે અને આ ધિરાણ વાર્ષિક 4%ના દરે ભરવાનું હોય છે, જેમાં તબેલા લોન સબસિડી બરાબર છે. આ લોનની પરત ચૂકવણી 20 ત્રિમાસિક હપ્તામાં કરવાની રહેશે અને તબેલા માટે લોન હેઠળ જો લોન પરત ચૂકવવામાં વિલંબિત થશે તો 2% દંડનીય ચાર્જ તમારા વ્યાજ સહિત આપવાનો રહેશે. આ લોન માટે અરજદાર પાસે સગવડ હોય તે અરજદાર લોન લીધા બાદ નિયત સમયમાં પરત કરતાં પહેલાં પણ લોન ભરપાઈ કરી શકે છે. એમાં ડોક્યુમેન્ટમાં વાત કરીએ તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર, લાભાર્થી વ્યક્તિએ રજૂ કરેલા મિલકતનો પુરાવો, મકાન દસ્તાવેજ, જો અરજી કરનાર વ્યક્તિ જમીનદાર એક જ રજૂ કરેલા મિલકત અંગેની સરકાર માન્ય વેલ્યુએશન રિપોર્ટ, જો અરજી કરનાર વ્યક્તિ બેનો રજૂ કરેલ મિલકત અંગે સરકાર માન્ય વેલ્યુએશન રિપોર્ટ, જમીનદારોએ રૂપિયામાં સ્ટેમ્પ પર એફિડેવિટ કરેલા સોગંદનામું રજૂ કરવાનું જરૂરી છે, પાસબુકની નકલ. અરજી કઈ રીતના કરી શકો છો? તો તમારે અરજી કરવા માટે તેની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. એના પછી હોમ પેજ પર ક્લિક કરશો એટલે તમને એપ્લાય ફોર લોનનું બટન જોવા મળશે. ત્યારબાદ ગુજરાત ટ્રાઇબલ ડેવલપમેન્ટ કોર્પોરેશન પર તમારે પેજ ખુલશે. તેના પર લોન એપ્લાય પર ક્લિક કરશો એટલે સાઇન અપનું તમને જોવા મળશે. તમારે જે પર્સનલ આઈડી છે તે તમારે સૌપ્રથમ બનાવવાનું રહેશે. આ રીતે તમે પછી લોગિન કર્યા બાદ તમારું ફોર્મ સબમિટ કરી શકો છો. તે અંગેની સંપૂર્ણ જાણકારી આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈશું. આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો તમામ ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો અને આવા વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો.